સો મિત્રો જુઓ, વાગી ગયા છે પોણા આઠ. નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે પછી તમે બ્લોગમાં જોશો તો ચિંતન એ ગામડામાં બ્લોગ ઉતાર્યો છે. તો મિત્રો જો તમે જોજો, ખૂબ મજા આવશે. કઈ રીતે એક ચિંતને પોતાની ક્રિએટિવિટી બતાવી છે. જો મારી સાથે હોય તો એટલું બધું ફ્રીડમલી બોલી શકતો નથી, પણ અત્યારે હાલ ઘરે છે. આનંદના ફોનથી એને વીડિયો ઉતારેલો છે. તમે લોકો સપોર્ટ કરજો થોડો, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અહીંથી હવે ચિંતન બ્લોગ ચાલુ કરશે. જય સો ચિંતનને તમે જોજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચલો જઈએ ઓફિસ, મળીએ સાંજે.
નમસ્તે મિત્રો, સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં તમારા બધા મિત્રોનું. તો જય શ્રી કૃષ્ણ બધાને. તો જો સવાર થઈ ગઈ છે અને અહીંયા આપણે જો સૂરજ દાદા ઉગી ગયા છે અને અમે પણ ઉઠી ગયા છીએ. પંખીનો કલસ્વરની જગ્યાએ કૂતરા ભોવે છે અને અહીંયા જુઓ બધા સૂતા છે, તમે જોઈ શકો છો. અહીંયા પ્રતિકનો પિયુષ બે તો પછી આવ્યા છે અને આનંદભાઈને હું ઉતા હતા. આ બે આ બે રાતે આવ્યા હતા, એમને ભગાડી દીધા અમે, બરાબર. તો મિત્રો જોઈ શકો છો અહીંયા અમે ઉઠી ગયા છીએ સવાર સવારમાં. તો સવારનો માહોલ કંઈક આવો છે, બરાબર. હવે આ બધાને ઉઠાડી અને આપણે ઉઠાડીને ગુડ મોર્નિંગ કહીએ. તો ચલો વારા ફરતી બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ સવાર સવારમાં. Anandbhai good morning, Piyushbhai good morning,
Good morning, good morning.
Good morning, good morning.
Pratikbhai good morning. Pratik ये तो देखो कितने गए, अला उठ, good morning.
Good morning.
देखो एक ही झटके में उठ ગયા. તો એનો માહોલ કંઈક આવો છે, તમે જોઈ શકો છો. જો સૂરજ દાદા એકદમ ઉગી ગયા છે અને સવાર પડી ગઈ છે. તો હવે આપણે ચા નાસ્તાના ટાઈમે મળીએ, ત્યાં સુધી બાય બાય. તો જેમ કે મિત્રો આપણે કીધું હતું કે નાસ્તાના ટાઈમ મળીશું, તો અત્યારે આપણે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તો અહીંયા આવી ગયા છે આપણે ગરમા ગરમ ખમણ, બરાબર ને?
ખમણ ઘડી.
ખમણ. તો અત્યારે આપણે ના તો હવે તો હવે આપણે તો બાય અહીંયા મસ્ત ખમણ લાગી દીધું છે.
બાય મસ્ત બા જોડે બાય મસ્ત મજાનું ખમણ લાવી દીધું છે.
પૈસા પૈસા આલવા દઉં ખમણ વાળાને. આ છોકરા લોહી પીવો ભઈલા, આ પૈસા મારે બહુ વપરાય છે.
તો અહીંયા બાએ ગરમા ગરમ આપણને ખમણ લાવી દીધું છે. તો હવે આપણે એને ખાઈને પેટ ભરીને ખાઈ લેશું, બરોબર ને ભાઈ? હો પિયુષ ભાઈ ખા.
બરોબર બરોબર. ચલો હવે ફટાફટ આપણે ખમણ લઈ લઈએ અને પછી પછી મળીએ.
તો મિત્રો આપણે ખમણ ભાઈ ખમણ ખાઈને પછી મળીએ ત્યાં સુધી. ચલો આપણે ખમણનો મજા લઈએ. તો ચલો એકાદ ખમણ ચાખીને બતાવો તો ભાઈ.
ભાઈ કેવું છે, લાવો તમે ચેક કરી લઈએ.
હું ચેક તો હાલો.
હવે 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 બધા શાંતિ. ભાગ પાડ અને ભાગ પાડ.
તો ચલો મિત્રો આપણે ખમણ ખાઈને પછી મળીએ, ને આ બધા ઉડાડી દેશે બધું. તો મિત્રો અહીંયા આપણું ખમણ સપાચટ થઈ ગયું છે, એક જ મિનિટમાં બધા ખાઈને જતા રહ્યા. તો ચલો મિત્રો હવે મળીએ પછી. તો અહીંયા અહીંયા નહીં, બહાર બેસો, માસું લાગે માયખું. તો હવે બેસો આપણે ઠંડા પવનમાં.
બોલ ફરી બોલ.
આઈશા.
હમું કસે.
આ કસરની બરોબર પડતું આ કરતો હોય ભાવ એટલો હોય ને એટલે એને જય પડે.
હા,
આટલું સુધી
એને સમજાય કે પીડી હોય
તો હાડકા કેટલા મજબૂત થઈ ગયા.
એ થઈ જ જાય ને ધીમે તો
બીડી પી બીડી ગઈ નહીં, બીડીના હાડકા બની.
એનાથી આમ કસરો ને તો અહીંયા લોહી આવી જાય.
હા, એક હાલ લોહી.
એટલે ઉતરી ગયું.
બે જણા હામું જોતા જોતા કચરો
કેવી રીતે પગ બોલે હાથથી મારા મારા હાથ હાથથી મારે એવું હોય. પછી પછી કસરે કે ખબર પડતી
અડતો જ નહીં પણ
દુષ્કાળ દબાવતો જ નથી. પછી આપણા.
ખોટો હો માણસ.
તો મિત્રો અહીંયા સાડા આઠ થઈ ગયા છે અને અહીંયા આપણે ખાવાનું બની ગયું છે. તો બધા અહીંયા ખાવા બેસી ગયા છે. તો આજે ખાવામાં છે પાવભાજી અને રસ. તો બધા ખાવા બેસી ગયા છે.
બતાવો પાવ
જો પાવ બધાએ લઈ લીધા છે, બરાબર ને?
ભાજી
ભાજી. તો ચલો આપણે તો આ રસ, તો આપણે
અને રસ.
રોટલી ખાજે મય.
મજા લઈએ ફૂલ ખાવાની. તો પાર્ટી છે આજે.
આ રોટલી લે.
તો મિત્રો અહીંયા આપણે ખાવા પીવાનું પતી ગયું છે અને અત્યારે વાગી ગયા છે નવ. તો આ વિડીયોનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ આવવાના વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, take care, bye, good night.
દેખો આવી ગયા છે ઘરે અને જો વિડીયો કોલ ચાલુ છે. હવે તમે પેલો બ્લોગ આજે તમારો ખૂબ જ સરસ બનાવેલો છે, તો આપણે આવો નવો બ્લોગ બનાવતા રહ્યો અને લોકોને તમે ખુશ કરતા રહ્યો, બરાબર? મજા આવે ગામડે? ટાવર નહીં આવતા? ટાવર નહીં આવતા એટલે નેટ નહીં. ઠીક છે, ચલો. હો મજામાં ને?
ચિંતનને લઈને હારે જઈશ.
એ હાર એ હારું કરાવજો ફોન જઈને.
તમને ફોન કરાવશું. ફોન લઈ.
બે વાગે પહેલા જવાનું પડે.
હા, ફોન લઈ તમારે વાત કરી લેવાની.
હા એ તો તમે જજો તો ખરા, જાઓ એટલે હું જ વાત કરી લઈશ, પણ તમે જઈને નંબર તો ખાલી લેતા હો.
એ પે એમ કે બે વાગે પહેલા જવું પડે એમ કયો.
દસ વાગે જવાનું.
વાગે જશું. તમને ફોન કરાવશું, તમારે વાત કરવાની.
એ હાર, જય સોમનાથ.
જય સોમનાથ, જય સોમનાથ.
એ સારું, બાય બાય. પેલો જાજો ચિંતા, પ્રતીક પ્રતીક જાજો. સો મિત્રો જુઓ, આજે ખૂબ જેવો સરસ બ્લોગ આપણે ચિંતન અને પ્રતીકે મૂક્યો હતો અને એમના લોકો દ્વારા બોલવામાં પ્રતીક તો બહુ નહોતો બોલ્યો, પણ ચિંતને પૂરેપૂરો બ્લોગ બનાવ્યો હતો. અને તને જેવો લાગ્યો આજનો વીડિયો એમનો લાગ્યો બ્લોગ ચિંતને?
એટલે કે કોઈ લાયકો ના કરે, આપણે શું માથાચીત કરવાની કે લાયકો કોઈ કરે નહીં, કોઈ જોવે નહીં, અને ટાઈમ બગાડ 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 કરવાનો ખોટો ખોટો.
જો વિડીયોમાં નહીં લાઇક આવતા, નહીં વ્યૂ આવતા, નહીં આવતા, પણ આપણે એક મેમરી માટે સેવ કરીએ છીએ એ સમજી. મેં જો મિત્રો, તો આપણે એક વસ્તુ છે કે આજનો વીડિયો તો ચિંતનને ઉતાર્યો બહુ પરફેક્ટ છે, મસ્ત મને તો લાગ્યો. તમે લોકોને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને અમારું આજનું ઘરનું અહીંનું વાતાવરણ છે. શું બનાવવાનું છે આપણે જમવામાં?
રેંગણા, બે રેંગણા થોડા કાપ્યા.
રેંગણા, બેંગન કી સબ્જી, ખીચડી છે. મિત્રો થોડો સપોર્ટ કરો જેથી કરીને અમારા હોમ મિનિસ્ટર બી અમને સપોર્ટ કરે, બરોબર?
આ જો જો.
તો તમારા લોકોનો સપોર્ટ જોઈએ છે મિત્રો, ફટાફટ થોડો અમને સપોર્ટ કરો જેથી કરીને થોડા વ્યૂ આવે તો અમારી જે મેમરી હું સેવ કરવા માગું છું એને હું આગળ ધપાઈ શકું, નહીં તો આ મને વીડિયો કે vlog બનાવવાનું બંધ કરાવી શકે છે, બરોબર? આજનો દિવસ મારો આવો રહ્યો ચિંતન અને પ્રતિકના વીડિયો સાથે. આજના બ્લોગમાં આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા બ્લોગમાં.
હર હર મહાદેવ.
બાય બાય, ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ.